Navsari જિલ્લાના વાંસદા તાલુકાના કપડવંજ ગામે દીપડાનો ભય જોવા મળી રહ્યો છે. નાના ફળિયામાં દીપડો એક ઘરમાં ઘૂસી ગયો અને 4 લોકો પર હુમલો કર્યો. ચારેય વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડાયા છે. બાદમાં દીપડો બીજા ઘરમાં ઘૂસ્યો. વન વિભાગની ટીમ તાત્કાલિક ગામમાં પહોંચી અને ઘરમાં ઘૂસેલા દીપડાને પાંજરે પૂર્યો. દીપડાને ટ્રેસ કરીને ડાર્ટ ગનથી બેભાન કરી પાંજરે પૂરવાની કામગીરી કરાઈ.
છે. આમ જંગલ નજીક છે અને આમ વાંસદા વઘઈ જંગલ ડાંગનું નેશનલ પણ નજીકમાં આવ્યા છે. અને અમને એવું લાગે છે અને અહીંયા સ્થાનિક લોકોને એમ થાય છે કે જે જો દીપડા હિંસક છે એ હિંસક બીજી જગ્યા પણ એ લોકો આ હિંસા કરતા હોય અને હિંસાને આ દીપડાને અહીંયા જો જંગલ નેશનલમાં છોડતા હોય અને એ નેશનલના દીપડા આ બાજુ ગામડામાં આવતા હોય ને આ રીતે કરતા અને ચાર માણસ પર હુમલા કર્યા.